અભય થઈને નિષ્પક્ષતાથી નિરપેક્ષ રીતે વાસ્તવિકતાનો અરીસો રૂપી સચોટ માહિતી લાવતો સત્યની સાથે Abhaytimes.
સુરતમાં દારૂબંધીના બુટલેગરો ખુલ્લેઆમ ધજાગરા ઉડાડે છે, ત્યારે ઉત્રાણ પોલીસે વેલંજા ગામ ચોકડી પાસેથી ટેમ્પામાં લઈ જવાતો વિદેશી દારૂનો જથ્થો ઝડપી પાડ્યો હતો. સુરતમાં વર્ષોથી દારૂબંધી હોવા છતાં કેટલાક બુટલેગરો ખુલ્લેઆમ દારૂનો વેપલો કરે છે, ત્યારે આવા જ બુટલેગરોને ઝડપી પાડવા પોલીસ પણ મેદાને આવી ગઈ છે. તો સુરતની ઉત્રાણ પોલીસે લાખોનો દારૂ ઝડપવામાં સફળતા મળી હતી. ઉત્રાણ પોલીસની ટીમે પેટ્રોલિંગ દરમિયાન બાતમીના આધારે વેલંજા ગામ ચોકડી પાસેથી ટેમ્પામાં લઈ જવાતો વિદેશી દારૂનો જથ્થો ઝડપી પાડ્યો હતો. તો બુટલેગરોએ પોલીસથી બચવા ટેમ્પોમાં ચોરખાનું બનાવ્યું હતું.